વાગરાથી ભરૂચ જઈ રહેલી એસટી બસ વિલાયત-ડેરોલ માર્ગ પરના એક મોટા ખાડામાં ફસાઈ જતા મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. સદનસીબે બસ પલટી ખાતા રહી જતા મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ આ ઘટનાએ ફરી એકવાર ખરાબ રસ્તા અને તંત્રની બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. રોજિંદા અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકોને લઈને જઈ રહેલી આ બસ ખાડામાં ફસાઈ જતા એક તરફ નમી પડી હતી. આ જોઈને ગભરાયેલા કેટલાક મુસાફરોએ તો ઇમરજન્સી દરવાજો ખોલીને ઉતરી જવાનું શરૂ કરી દીધું હતું. જો કે બસ પલટી ન જતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. માર્ગની દયનીય સ્થિતિ અને કોન્ટ્રાક્ટરની બેદરકારી. વિલાયત-ડેરોલ માર્ગની હાલત અત્યંત દયનીય છે. રસ્તા પર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગના સમારકામનું કામ ચાલી રહ્યું છે, પરંતુ ચોમાસાને કારણે કોન્ટ્રાક્ટરે કામ અધૂરું છોડી દીધું છે. પરિણામે આખો રસ્તો ખોદી નાખવામાં આવ્યો છે અને સિંગલ લાઇન પર જ વાહનો ચાલી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી બની ગઈ છે. સ્થાનિક વાહન ચાલકો તો આ રસ્તાને ટાળવા માટે લાંબો ફેરો કરીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે. સ્થાનિકોમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી ઉપરાંત વહીવટી તંત્રની નિષ્ક્રિયતા સામે પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. નાગરિકોની સલામતી અને સુવિધાને પ્રાધાન્ય આપવાને બદલે સત્તાધીશો અકસ્માત થવાની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. વાહન ચાલકો અને મુસાફરોની માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા આ રસ્તાનું સમારકામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને લોકોને રોજિંદી હાલાકીમાંથી મુક્તિ મળે. જો તંત્ર અને કોન્ટ્રાક્ટરની આ બેદરકારી ચાલુ રહેશે તો ભવિષ્યમાં કોઈ ગંભીર અકસ્માત થવાની પૂરી શક્યતા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.